Jhagadia જીઆઈડીસીમાં આવેલ Welspun કંપનીમાં કલરકામ કરતા કામદારનું નીચે પટકાતા મોત નીપજ્યું. ભરૂચ જિલ્લાના jhagadia GIDC સ્થિત Welspun કંપનીમાં કલરકામ કરતા કામદારનું નીચે પટકાતા સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. મળતી માહિતી મુજબ ગતરોજ jhagadia GIDCની Welspun કંપનીમાં રમિતકુમાર રવિન્દ્રભાઈ વસાવા, રહેવાસી ગુંદિયા, તાલુકો વાલિયા, જિલ્લો ભરૂચના કલરકામ કરતી વખત પગ લપસી જતા પ્લેટફોર્મ પર પડતા ગંભીર ઇજાઓના પગલે અંકલેશ્વર સરદાર પટેલ હોસ્પિટલ ખાતે સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ઝઘડિયા ઔદ્યોગિક વસાહતમાં અવારનવાર અકસ્માત સર્જાતા રહે છે, જેમાં કેટલીક વખત કામદાર કોઈપણ જાતની સુરક્ષાના સાધનો વગર ઊંચાઈ પર કામ કરતા હશે અને કંપનીની બેદરકારીના કારણે કોઈવાર ઊંચાઈ પરથી નીચે પટકાતા મોતને ભેટતા હશે. સેફ્ટી ઇન્સ્પેક્ટર આવી કંપનીઓ પર લાલ આંખ કરે તે જરૂરી બન્યું છે. હાલ તો આ બનાવમાં jhagadia GIDC પોલીસે ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ છે મનીષ કુમાર સુરેશભાઈ વસાવા અને ગામ ગુંદિયા છે અને મારા કાકા છે જે પેલા મૃત્યુ પામ્યા એમના પપ્પા. અમારી માંગ કંપની પર એ જ છે કે એમને 1 કરોડની વળતર મળે, એ જ માંગ કરી છે અમને. અને જે માંગ કરી છે એ લોકોની મિટિંગ થયા બાદ મીડિયાના સામે અમને જે કંઈ એમની એ હોય એ જાણ કરવું, પણ અંદર મિટિંગ નહીં થાય. જે હોય તે ગેટ પર બધા સામે એ કરવાનું.
એમના તરફથી શું આવ્યું? કંઈક જવાબ મળ્યો?
એમના તરફથી કશું જવાબ નથી આપ્યો. પહેલા એ લોકો એવું કહે છે કે મિટિંગ કરવાની છે અમારે, મિટિંગ કરીને પછી તમને જણાવીએ. એ લોકો અંદર માણસ 10 બોલાવે છે, પણ અમારે 10 નથી જવા દેવું. જે હોય એ ગેટ પર બધા સામે અમને જવાબ જોઈએ. એ લોકો જે વળતર આપે, જે હોય તે પહેલા ગેટ પર બધા સામે બોલવાનું રહેશે અને જે હોય તે તરત ચેક લખી આપવાનો રહેશે.